રાજ્યમાં વધુ એક સ્કૂલ વાન પલટી જવાની ઘટના. સુરતના કીમ-ઓલપાડ રાજ્યધોરી માર્ગ પર બની ઘટના. મુળદ પાટિયા નજીક સ્કૂલ વાન પલટી જવાની ઘટના. વહેલી સવારે શાળાએ જતા સમયે ઇકો કાર પલટી. સામેના તરફથી અન્ય સ્કૂલ વાન બસ આવતા ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી છ બાળકોને થઈ ઈજા. કારમાં કુલ નવ જેટલા બાળકો સવાર હતા. કાર પલટી જવાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. કીમ પોલીસે સીટીવી સીસીટીવી ફૂટેજ આધારે તપાસ હાથ ધરી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.